ભુજ શહેરમાં નાના મોટા બાંધકામો માટે જૂના વૃક્ષ કપાતા જે અંગે કાયદેસરની કાર્યવાહી કરવા જાગૃત નાગરિકની માંગ. દર વખતે ભુજ શહેરમાં નાના મોટા બાંધકામો થતા હોય છે, તેમાં વર્ષો જૂના વૃક્ષોને આડેધડ કાપી નાખવામાં આવે છે. તેમજ આજે સવારે જુબેલી ગ્રાઉન્ડ સામે આવેલ જે જૂની અલ્હાબાદ બેંકવાળી જગ્યા ઉપર જૂના લીમડાને કાપવામાં આવી રહ્યા હતા, જે એક જાગૃત નાગરિકે પોતાની ફરજ પ્રમાણે અટકાવ્યું હતું. તેમજ આ વૃક્ષો કાપનાર સામે સૌરાષ્ટ્ર વૃક્ષ નિકંદન ધારા હેઠળ કાર્યવાહી કરવામાં આવે અને મૂળ માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. તેમજ જ્યાં સુધી આ વૃક્ષો જે તે સ્થિતિમાં ન આવે ત્યાં સુધી આ કામ બંધ રાખવામાં આવે. જે તે લાગતા વળગતા સરકારી ખાતાને આ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે અને આ જગ્યા ઉપર જ્યાં વૃક્ષ કાપવામાં આવ્યું છે તે સરકારી ખુલ્લી જગ્યા છે, જેને લોકો પેવર બ્લોક લગાડીને દબાણ કરે છે તે પણ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને નીતિ નિયમ પ્રમાણે બાંધકામ કરવામાં આવે એવી જાગૃત નાગરિક કેડી જાડેજા ભુજે ચીફ ઓફિસર સાહેબ, ભુજ નગરપાલિકાને રજૂઆત કરી છે.